જયરાજ આહીરની vip એન્ટ્રી પર થયું બબાલ. હા તો મિત્રો, બગદાણા વિવાદમાંથી માંડ માંડ છૂટ્યા હતા જયરાજ આહિર અને ફરી એકવાર જયરાજ આહિર વિવાદોમાં. મિત્રો, ભવનાથની તળેટીમાં પોતાના મિત્રો સાથે બસમાં VIP એન્ટ્રી મારી અને
તો મિત્રો, અત્યારે ફરી એકવાર જયરાજ આહિર વિવાદોમાં આવ્યા છે અને મિત્રો, આ વિવાદનું કારણ બસ એક જ છે કે ભવનાથની તળેટીમાં જયરાજ આહિર પોતાના મિત્રો સાથે વીઆઈપી બસની અંદર એન્ટ્રી મારે છે. તો મિત્રો, ઘણા બધા આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા ઘણા બધા લોકો આવું કહેવા માગે છે કે ટાર્ગેટ કરી રહ્યા છે કે હર્ષ સંઘવી જેવા માણસો જો ચાલીને જતા હોય તો માયાભાઈ આહિરનો દીકરો જયરાજ આહિર આ જે નિયમોનું પાલન કર્યા વગર આવી રીતે વીઆઈપી એન્ટ્રી કેવી રીતે મારી? આ ઉપર અને જે જયરાજ આહિરનો છે, જે ગાડીની અંદર, જે લક્ઝરીની અંદર જે તેમના મિત્રો સાથે ભવનાથ તળેટીની અંદર ગિરનાર જે દર્શન કરવા માટે જાય છે અને એનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે. આ વિડીયો વાયરલ થતાની સાથે જ લોકો જયરાજ આહિરને ટાર્ગેટ કરવાનું કામ કરે છે, એટલે કે મિત્રો, વિવાદોમાં આવી ગયા છે. કેમ કે મિત્રો, તમે લોકો તો જાણો જ છો કે બગદાણાનો વિવાદ જે છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યો હતો, જેમાં પણ મુખ્ય આરોપી તરીકે જયરાજ આહિર જ સાબિત થયા હતા. છતાં પણ તેઓ એવું કહેતા હતા કે જો કોઈ તમારી પાસે પ્રૂફ હોય, કોઈ સબૂત હોય તો તમે સબૂત આપો અને પછી તમે વાત કરો, બાકી માયાભાઈ અને મને બદનામ કરવાનું આ એક કાવતરું છે. તો મિત્રો, આ ઉપર પણ એસઆઈટી ટીમની રચના કરવામાં આવી, ત્યારબાદ બધો ખુલાસો બહાર આવ્યો. તેમાં મુખ્ય આરોપી તરીકે જયરાજ આહિરનું નામ આવ્યું હતું. ત્યારબાદ જયરાજ આહિરને 14 દિવસની જેલ થઈ. 14 દિવસની જેલ બાદ તેમને જામીન ઉપર છોડવામાં આવ્યા અને છૂટતાની સાથે જ એક દિવસની અંદર તેઓ સીધા ગિરનાર ભવનાથ તળેટીએ પહોંચ્યા અને ત્યારબાદ ફરી એકવાર સોશિયલ મીડિયાની અંદર તેમનો વિવાદ શરૂ થયો. પણ મિત્રો, આ વિવાદનું કારણ શું છે? તો મિત્રો, ફક્ત ને ફક્ત એમની એટલી જ ભૂલ છે કે તેઓ જે બસ હતી, જે ત્યાં વધારે શ્રદ્ધાળુ હોવાના કારણે ત્યાં કોઈ પણ વાહનો લઈ જવાની પરવાનગી નથી, છતાં પણ ત્યાંની વ્યવસ્થાના અનુસાર તેઓ આ બસમાં બેસી અને પોતાના મિત્રો સાથે દર્શન કરવા માટે ગયા અને દર્શન કરવા માટે પહોંચ્યા અને સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કે એક વિડીયો અપલોડ કર્યો, જે અત્યારે બહુ વાયરલ થઈ રહ્યો છે, જે પણ તમે અહીંયા જોઈ શકો છો. પણ ખરેખર આવડી નાની વાતને અત્યારે સોશિયલ મીડિયામાં કે ન્યૂઝવાળા લોકો એટલી મોટી બનાવી દીધી છે કે બસ જયરાજ આહિર, જયરાજ આહિર અને જયરાજ આહિર. મિત્રો, નાની નાની વાતોને પણ સોશિયલ મીડિયામાં અત્યારે લોકો મોટી બનાવી દે છે. પણ મિત્રો, ખરેખર જોવા જઈએ તો જયરાજ આહિરે કોઈ એવડી મોટી ભૂલ તો કરી નથી, છતાં પણ લોકો અને ન્યૂઝવાળા અત્યારે તમે ગમે ત્યાં જોશો ને ત્યાં સોશિયલ મીડિયામાં બસ એક જ નામ જણાશે, માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરે ફરી એકવાર વિવાદની વચ્ચે એટલે કે નિયમોનું ઉલ્લંઘન કર્યું. આવું પણ અત્યારે ઘણા બધા વિડીયોમાં તમે જોયું હશે. પણ મિત્રો, કોઈ એવડી મોટી પણ કોઈ ભૂલ હતી નહીં, છતાં પણ અત્યારે આ જે જયરાજ આહિરને આજે સોશિયલ મીડિયામાં જે લોકો ન્યૂઝવાળા છે અને જે લોકો અત્યારે વિડીયોના માધ્યમથી જે પણ આવી રીતે વાયરલ કરી રહ્યા છે, તો મિત્રો વાત તો કશું નથી, વાત નાની અમથી છે, પણ આ વાતને બહુ મોટી કરવામાં આવી રહી છે. બાકી આ વિશે તમારે શું કહેવું છે? કેમ કે મિત્રો એમને ભૂલ કરી છે તો તેમનો દંડ હોય, બાકી આવી રીતે બદનામ કરવાનું ન હોય. છતાં પણ માયાભાઈ આહિરનું નામ વચ્ચે આવે એવી રીતે આ લોકો અત્યારે જયરાજ આહિરનું નામ બદનામ કરી રહ્યા છે કે માયાભાઈ આહિરનું. પણ મિત્રો ખરેખર કોઈ મોટી ભૂલ નથી, તો આ ભૂલનો જે પણ ન્યાય થાય કે જે દંડ થતો હોય એને દંડ લઈને આ ભૂલને અહીંયા પૂરું કરવાનું હોય. ત્યારે સોશિયલ મીડિયામાં અને ન્યૂઝવાળા લોકો આ નાની અમથી વાતને અત્યારે ક્યાં સુધી લઈ જાય છે? તો આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. બાકી બગદાણાનો વિવાદનો અંત આવ્યો અને ફરી એકવાર જયરાજ આહિર વિવાદોમાં આવી ગયા, તો આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરી શકો છો. બાકી મિત્રો માયાભાઈ આહિર જે એક મહિના માટે ચૂપ રહ્યા હતા અને ફરી એકવાર તેમના દીકરાએ આવું કર્યું છે, અત્યારે પણ તેઓ ચૂપ જ છે. કેમ કે ક્યાંક ને ક્યાંક જયરાજ આહિરે આ નિયમોનું પણ ઉલ્લંઘન કર્યું છે. છતાં પણ હર્ષ સંઘવી જેવા માણસો જો ચાલીને જતા હોય તો જયરાજ આહિરને વીઆઈપી એન્ટ્રી શા માટે મળી કે કેવી રીતે મળી, આ પણ મિત્રો એક સવાલ છે. બાકી તમારું આ વિશે શું કહેવું છે કમેન્ટ કરી શકો છો. બાકી નાની વાતોને મોટી કરવાનું કામ મીડિયાવાળા લોકો કરતા હોય છે અને મિત્રો બધા માટે આ વાત નથી. બાકી આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરી શકો છો. બાકી અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે ભવનાથ તળેટી સુધી તેઓ પોતાના મિત્રો સાથે લક્ઝરીમાં બેસીને જઈ રહ્યા છે, એ વિડીયો જોઈને આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે વિડીયો જુઓ.
જયરાજ આહિરના વિવાદનું કારણ બસ છે. કેમ કે મિત્રો આ બસની અંદર જે ભવનાથ અત્યારે મેળો ભરાઈ રહ્યો છે, મહાશિવરાત્રિનો ચાલી રહ્યો છે, એની અંદર પોતાના મિત્રો સાથે આ વીઆઈપી લક્ઝરીમાંથી ઉતરી અને વીઆઈપી એન્ટ્રી મારી, જેના કારણે અત્યારે આટલો બધો વિવાદ ચાલી રહ્યો છે. લોકો એવું કહે છે કે હર્ષ સંઘવી ચાલીને જતા હોય તો માયાભાઈ આહિરનો દીકરો વીઆઈપી એન્ટ્રીમાં કેમ?